ઉપરવાસમાં ભારે વરસાદથી કિમ નદીમાં પાણીની ભારે આવક થતા ઓલપાડનું તંત્ર એલર્ટ. કિમ ગ્રામ પંચાયત ખાતે મામલતદાર, ટીડીઓ, સરપંચો સહિત પદાધિકારીઓની બેઠક મળી. તંત્ર દ્વારા કિમ નદી કિનારે આવેલા ગામોના નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ પણ કરાયા. ઉપરવાસમાં વરસાદથી કિમ નદીની હાલની સપાટી બાર દશાંશ એક શૂન્ય મીટર, ભયજનક સપાટીથી માત્ર એક મીટર દૂર. કિમ નદીની ભયજનક સપાટી તેર મીટર. નદી કિનારે આવેલા કિમામલી, કિમ, ઉમરાછી, કઠોદરા, વડોલી, અણીતા અને બોલાવ ગામને કરાયા એલર્ટ.
અત્યારે કિમ નદીની જે લેવલ છે એ બાર પોઈન્ટ દસ મીટર છે, એનું ભયજનક સપાટી તેર મીટર છે. પણ સવારથી જ્યારથી ઉપરવાસમાં વધારે વરસાદ છે એવો ખ્યાલ આવ્યો છે ત્યારથી તંત્ર સજ્જ છે અને અમારા માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબની પણ એ પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર છે અને એમને પણ અમને સવારેથી જ સૂચના આપી છે કે જે આપણા જે કાંઠાના જે આઠ ગામો છે એમાં મુલાકાત કરો અને જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાવાની શક્યતા છે એ લોકોને ઇવેક્યુએશન કરવાની વ્યવસ્થા કરો. એટલે એના અંતર્ગત અમે સવારથી જ અમારું સમગ્ર તંત્ર, અમે ટીડીઓ શ્રી, પદાધિકારીશ્રીઓ, ગામના આઠ ગામો જે છે કિમ, કિમામલી, વડોલી, અનિતા, ઉમરાછી અને કિમામલી, એ ગામોના સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓ પણ મારી સાથે છે અને અમે બધાએ ટીમોએ આખા એ બધા ગામોની મુલાકાત પણ લીધી છે. જે નીચાણવાળા વિસ્તારો છે એને આઈડેન્ટિફાઈ કર્યા છે, નીચાણવાળા વિસ્તારોની અમે મુલાકાત લીધી છે. એ લોકોને અમે સમજૂત કર્યા છે કે રાતે પાણી આવવાની શક્યતા છે અને પહેલાં વાર પાણી આવ્યું હતું એના કરતાં થોડુંક વધારે પાણી આવવાની શક્યતા છે, એટલે એમને સલામત સ્થળે ખસી જવાની અમે સૂચના આપી છે. જોકે અત્યારે કોઈને સ્થળાંતર નથી કર્યા, પણ રાત્રે આઠેક વાગ્યેથી પાણી ચાલુ થશે એવું લાગે છે, એટલે અત્યારે અમે છ એક વાગ્યાથી જ્યાં જરૂર પડશે ત્યાં સ્થળાંતરિત કરવાના છીએ. એમને કઈ જગ્યાએ રાખવા એ એ સલામત સ્થળો પણ આઈડેન્ટિફાઈ કરી રાખેલા છે અને સરપંચશ્રીઓ મારફત એમને જમવાની પણ સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. એટલે તંત્રના સંપૂર્ણ સજ્જતા અને અમારા માનનીય મંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિના લીધે ઓલપાડ તાલુકામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થાય એવું અત્યારે લાગતું નથી અને એના માટે તંત્ર દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. આપણે એનડીઆરએફની ટીમ પણ એક છે ઓલપાડમાં, એને પણ આપણે કહી રાખ્યું છે કે રાત્રે જરૂર પડે અહીંયા સ્થળાંતર ક્યાંક જરૂર પડે રેસ્ક્યુની તો એ પણ અહીંયા આવવા માટે અત્યારે નીકળી ગઈ છે.